હાલો નમસ્કાર મિત્રો, મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું સ્વાગત છે. અને આજે અમે આવ્યા છીએ અમારા ખાસ મિત્ર એવા અમારા નરેશભાઈ એટલે કે એનસી મકવાણા, અને એક સારામાં સારા યુટ્યુબર પણ છે. અને એમના બહેનોની આજે જાન છે, આવતીકાલે નરેશભાઈની જાન જવાની છે. તો અમે આવ્યા છીએ લગ્નમાં, તો લગ્નનો નજારો બધોય તમને દેખાડવાનો છે. તો કન્ટિન્યુ મારા આ વિડીયોમાં લાગી રહેજો. અને મારી સાથે અમારા નીલુભાઈ પણ આવેલા છે. અમારા નીલુભાઈ પણ આવેલા છે, નીલુ વ્લોગ એમની ચેનલ છે. અને અમે લગ્નની મોજ માણવાના છીએ, તો હમણાં જમવા પણ જવાના છીએ. તો ચાલો મિત્રો, વિડીયોમાં લાગી રહેજો. નરેશભાઈ બેનને માંડવાની અંદર મૂકવા જાય છે. બેનની આ જાન આવેલી છે.
ભાગ્યવંતા મંજુબેન કુમાર નામને વરાય લક્ષ્મી રૂપી કન્યા એકાંશી ગામ જામફેરથી વિક્રમ મકવાણા સુભાષ મકવાણા ભરતભાઈ.
<laughs>
વીડિયો પૂરેપૂરો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે અમને બેનના લગ્ન છે.
હા, સરસ. નરેશભાઈ વરાજા બિના છે આજ અમારા મિત્ર અને એક સારા એવા યુટ્યુબર પણ છે અમારા, અમને બધાને યુટ્યુબની લાઈન બતાવનારા. હા, અને કાલે સૌને જાનમાં આવવાનું આમંત્રણ આપે છે. આજે અમે એમના બહેનોની જાનો આવી છે બેની, એટલે આવ્યા છીએ. તો હવે જાન માંડવામાં પ્રવેશ થઈ ગઈ છે અને હવે અમે જમવા જવાના છીએ. તો મિત્રો, હવે જમવાનો વિડીયો બતાવી. હાલો મિત્રો, તો હવે જઈએ. તો અમારા મોટભાઈ સતુરભાઈ એ પણ લગ્નમાં આવ્યા છે. લે, લગ્નમાં આવીને વીડિયો ન ઉતારવા બાપુ. હા, સીતારામ. અમારા બાપુ પરેશ બાપુ અને અમારા વામનભાઈ ખાસ મારા અંગત મિત્રને.
હા.
ચાલો ભાઈ, અમે જઈએ. તો વરાજા અમારી સાથે છે અને હરગવાનું વન છે, ગામ છે ઝાંઝમેર. અમે ઝાંઝમેર લગ્નમાં આવ્યા છીએ. જો ભાઈ, અમે વરરાજાનું છે ને આમ તો અપહરણ કરીને વી આવ્યા વાડીમાં. માંડવે જાનું આવેલું છે, એ બે બહેનોની જાનું છે, પણ આ નરેશભાઈ અમારા મિત્ર છે ને એટલે અમે એને ખેતરમાં લઈને વી આવ્યા. અને આ વાડી પણ એની જ છે હરગવાની. જુઓ હરગવાની હિંગુ તમારે જોઈ તો જુઓ બતાવું. તો છે કાંઈ ઘટે આમાં? જો એવી હરગવાની હિંગુ ને આમ આવી હિંગુ ક્યાંય આપણે જોઈ નથી. જો આ લગભગ તો બિયારણ કરવા રાખેલી છે આ વરાજે. તો અમારે નીલુભાઈ શૂટ કરે છે વરાજાનું.
હા હો.
હા, તો
અમારા નરેશભાઈ છે ને યુટ્યુબ ની મને ટોટલી માહિતી આપે ને નરેશભાઈએ.
આ ભાઈએ તમને આ યુટ્યુબમાં ચડાવ્યા છે.
અને યુટ્યુબમાં કઈ રીતના વિડીયો મૂકવાનું બધું બધું એક એકડી એ ટુ ઝેડ માહિતી આપે તો નરેશભાઈ.
હા, બરોબર.
અને એમના બેનના આજે મેરેજ છે અને કાલે એમની જાન જવાની છે, એ પણ કેરાળા. એટલે અમે આજે સાઈન એનું શૂટિંગ લેવા આવેલા છીએ સ્પેશિયલ.
હા, નરેશભાઈની જાન કેરાળા જવાની છે, એ પણ અમારા ગામની બાજુમાં જ ગામ છે. અને આ પણ ઝાંઝમેર પણ અમારા ગામની બાજુમાં જ ગામ છે આવેલું. અને ઝાંઝમેર અમે લગ્નમાં આવેલા છીએ.
પડી ગયો.
તો મિત્રો, જમણવાર શરૂ થઈ ગયું છે અને બહેનો જમવા મળ્યા છે.
જો અમારા નીલુભાઈ જમવા બેસી ગયા અને અહીંયા અમારા અપુભાઈ મરસાવાળા. કાં અપુભાઈ?
હા, ગુજરાતમાં સૌથી મોટું નામ હો
નરેશભાઈ લગ્નમાં આ અમારે બહુ મોટું જબરું નામ મરસામાં. જુઓ.
ફર્સ્ટ નંબરના બચ્ચા.
હા, ચાલો મિત્રો, અમે નરેશભાઈના લગ્નમાં આવ્યા તો જમી લીધા અને બધું કામ પતાવીને હવે આપણે ઘરે જવાનું છે, તો અમે ઘરે જઈ રહ્યા છીએ. અને હવે મિત્રો, આ લગ્નનો વિડીયો તમને કેવો લાગ્યો હોય તમે કોમેન્ટ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર, અહીંયા વિડીયો પૂરો કરીએ.